કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ આપણે વર્ષોથી ઉજવીએ છીએ. આ વર્ષે પણ આપણી શાળામાં આજરોજ બાલવાટિકા અને ધોરણ એક માટે પ્રવેશોત્સવ રાખવામાં આવ્યો છે, જેમાં હાજર અધિકારી કુણાલ સાહેબ વાઘેલા સાહેબ, જેઓ રાજપીપળા બાળ સુરક્ષા અધિકારી છે, એમની સાથે લાયઝન ઓફિસર તરીકે અશોકભાઈ બીઆરપી સાહેબ, ગામમાં ગામના સરપંચશ્રી, ગામના વડીલશ્રીઓ અને મારા વાલા ભૂલકાઓ, આ શાળા પ્રવેશોત્સવ વતી હું બધાનું શબ્દ વડે હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.
પર્યાવરણ વિશે બે બોલ બોલવા માટે આપણે વસાવા आज नशा मुक्त भारत अभियान के अंतर्गत प्रति न केवल समाज मित्र, क्योंकि बदलाव की शुरुआत अपने आप से होनी। अपने नर्मदा जिले को नशा मुक्त कराने का दृढ़ निश्चय करते हैं। मैं प्रतिज्ञा करता हूं कि अपने देश को नशा मुक्त करने के लिए अपनी क्षमता के अनुसार हर संभव प्रयास करूंगा। જય હિન્દ. બસ આપણે આપણે પોતે બાળકો માટે અત્યાર સુધી આપણે ત્યાં કદાચ આપણા પહેલા અધિકારી આવ્યા છે અને ખરેખર આપણે ત્યાં કાર્યક્રમો બી ઘણા બધા થાય છે. તો સાહેબ આજે જિલ્લા પરથી આપણે આ દૂર સુદૂરના ગામડા સુધી આવ્યા છે, તો સાહેબ આપણા ગામ માટે બે વાતો મૂકે, આપણે સાહેબને સાંભળીએ.
શિક્ષક મિત્રો અને બાળકો બધાને પહેલા મારા નમસ્કાર. કોઈક તો બોલો. હવે બરાબર લાગ્યું કે આ ગામની અંદર બાળકો છે, હવે લાગ્યું. હવે મારું નામ કૃણાલ વાઘેલા, હું જિલ્લા બાળ સુરક્ષા અધિકારી છું. હું તમારા જેવા બાળકો હોય ને, અરે શું થયું, યોજના છે અમારી પાલક માતા પિતા યોજના.
એ તો
આ યોજનામાં કેવું છે સાહેબ, કોઈ બાળક અનાથ છે અને એને કોઈ બીજું રાખે છે, બીજું એટલે કે કાકા કાકી, મામા મામી, ફોઈ ફુવા, માસા માસી, દાદા દાદી, નાના નાની, કોઈ પણ મોટા ભાઈ બહેન હોય તો એ રાખતા હોય, તો એવી પરિસ્થિતિમાં આ બાળકને અનાથ છે અને એને કોઈ અન્ય રાખે છે મા બાપ સિવાય, તો એને દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો જો તમારી શાળામાં આવું કોઈ બાળક હોય તો આ યોજના હેઠળ આપણે લાભ આપી શકીએ છીએ. આ યોજના તૈયાર કરીને જો તમે અમારી કચેરીમાં જમા કરાવો છો તો તમે અમારી કચેરી મારફતે પણ એની ઓનલાઈન અરજી ચડાવી દેવામાં આવે છે. પણ તમને ક્યાં તકલીફ પડતી હોય ડોક્યુમેન્ટ તૈયાર કરવામાં આવી તો બધું તમે અમારી કચેરી થ્રુ કરો તો અમે તમને હેલ્પફુલ રહીશું. બીજી વસ્તુ, જો કોઈ બાળક આવું અત્યારે લાભ મળતું હોય, કોઈ છે એવું બાળક?
ના, નથી.
નથી, પણ ભવિષ્યમાં જો કદાચ આવું કોઈ બાળક આવતું હોય તમારી પાસે, તો આ યોજના હેઠળ લાભ મળે એની માટે આપણે પૂરતા પ્રયત્ન કરીશું. મારો નંબર ને એવું અહીં લખાઈને જઈશ કે તમારે જો અહીંયા કઈ ગામની અંદર ગમે ત્યારે લાગે કે આ બાળક છે આવું અને એને લાભ આપવા લાયક છે તો આપીએ. હવે અનાથની અંદર બે ક્રાઇટેરિયા પણ પડે છે. મા બાપ બંને મરણ પામ્યા હોય તો, અને બીજો ક્રાઇટેરિયા છે મા બાપ બંનેમાંથી કોઈ એક વ્યક્તિ મરણ પામ્યું છે ને એક હયાત છે, જે હયાત છે એણે બીજું લગ્ન કરી લીધું અને બાળકને તરછોડી દીધું અને બાળકને કોઈ અન્ય વ્યક્તિ રાખતું હોય તો આપણે આ યોજના હેઠળ લાભ આપી શકાય.
એવા કિસ્સા છે. છોડી દો તો
સાથે બોલવાનું, બરાબર? પાકું? પહેલો અધિકાર જીવન જીવવાનો અધિકાર. કયો અધિકાર? પાછળથી અવાજ ના આવ્યો. કયો અધિકાર? યાદ રહેશે? પાકું? ચલો, બીજો અધિકાર કયો આવે? પહેલો જીવન જીવવાનો અધિકાર, બીજો અધિકાર વિકાસનો અધિકાર. કયો અધિકાર? કયો અધિકાર? પહેલો કયો હતો? જો ધીરા પડી ગયા યાર, આવું ના ચાલે.
થોડા ધીમા પડી ગયા.
જો ફરી પાછા ઢીલા પડી. બીજો, લખતા વાંચતા શીખો, શીખો ને? સાહેબ અહીંયા ગાડી પેપર વંચાવતા હશે, ભણવાની અંદર અલગ અલગ ગણિત, વિજ્ઞાન ને અલગ અલગ બીજા વિષય, ગુજરાતી, અંગ્રેજી, હિન્દી આવે છે? આવે છે? આનાથી તમારો શું થાય છે? વિકાસ થાય છે ને? તો આ કયો અધિકાર મળ્યો? ઓકે, હવે ત્રીજો અધિકાર કયો હતો? સુરક્ષાનો. પણ આ કાયદા બનાવીને તમને રક્ષણ આપ્યું, રક્ષણ આપ્યું એટલે તમને સુરક્ષા મળી. શું મળી? અને સુરક્ષા મળવાથી કયો અધિકાર મળ્યો?
સુરક્ષાનો અધિકાર,
ચલો, હવે પહેલો અધિકાર કયો મળ્યો?
જીવન
બીજો
વિકાસનો અધિકાર, સુરક્ષાનો અધિકાર.
અને ત્રીજો. હવે એક રહ્યો, કયો રહ્યો તો છેલ્લો?
બોલો બોલો, બરાબર છે.
અહીંયા આગળ સ સ થઈ જશે બધાને. છેલ્લો રહ્યો અધિકાર સહભાગિતાનો અધિકાર. હવે સહભાગિતાનો અધિકાર તમને આજે જ મળ્યો. બોલો, રોજ મળે છે, પણ અત્યારે તો બધાની નજર સામે મળ્યો. આજે કાર્યક્રમ થયો તો કાર્યક્રમને આયોજન કરવા, એને સક્સેસ બનાવવા માટે, સફળ બનાવવા માટે તમે લોકોએ આની અંદર મદદ કરી કે નહીં કરી? મસ્ત રીતે બે છોકરીઓએ કઈ પ્રાર્થના ગીત ગાયું, બરાબર? એક છોકરીએ મસ્ત પ્રવચન આપ્યું એના વિષય ઉપર.